છોટાઉદેપુર લોકસભા બોડેલી મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય બોડેલી ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને બુથ પ્રમુખ અને કાર્યકર્તાઓનું સંમેલન રાખવામાં આવ્યું હતું, જેમાં એકવીસ છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જશુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતવા માટે હુંકાર કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે બુથ પ્રમુખ અને કાર્યકર્તા સંમેલનને સંબોધવા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં છોટાઉદેપુર જિલ્લાના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ સી આર સી છોટાઉદેપુર લોકસભા બેઠક છ લાખ ત્રીસ હજાર મતોથી જીતવા માટે ભાજપના બુથ કાર્યકરને હાકલ કરી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જશુભાઈ રાઠવા, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, સાંસદ ગીતાબેન રાઠવા, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, જેતપુર પાવીના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મુકેશ પરમાર, નસવાડી.
ના બૂથ પ્રમુખો અને બૂથ કાર્યકર્તાઓનું સંમેલન આજરોજ છોટાઉદેપુરના બોડેલી ખાતે સંપન્ન થયું, જેમાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે માર્ગદર્શન આપ્યું, જેનાથી કાર્યકર્તાઓમાં નવા ઉત્સાહ અને નવા જોમનો સંચાર થયો છે અને આ લોકસભા અમે છ લાખ કરતાં વધુ મતોથી જીતવાના છે. અસ્તુ.